Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું એકદમ મસ્ત એવી ટેસ્ટી એવી ચટણી બનાવવાની છે. આજે જેવી ચટણી બનાવીએ છીએ ને આપણે, એવી તમે ક્યારેય ચટણી નહીં બનાવી હોય. અહીંયા આપણે એક મૂળો લઈ લીધો છે, અહીંયા આપણે મૂળાના પાન લીધા છે, અહીંયા આપણે પાલકના પાન લીધા છે, અહીંયા આપણે ફુદીનો લઈ લીધો છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, ત્રણ તીખા મરચાં લઈ લીધા છે અને અહીંયા છ થી સાત લસણની કળીઓ લીધી છે, એ અડધું લીંબુ લીધું છે, બે લીલી ડુંગળી લીધી છે અને અહીંયા આપણે લીલા ધાણા સુધારીને લઈ લીધા છે. પછી અહીંયા એક ટમેટું સુધારી લીધું છે, અડધી ચમચી જેટલો આપણે સંચળ પાવડર લીધો છે, એક ચમચી આખું જીરું લીધું છે, એટલે કે કાચું જીરું લીધું છે અને એક ચમચી જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર લીધો છે. અહીંયા એક ચમચી આપણે ચાટ મસાલો લીધો છે અને બે ચમચી જેટલી ખાંડ, રેગ્યુલર મીઠું લીધું છે. તો આપણે આવી તમે ક્યારેય નહીં ખાધી હોય અને ક્યારેય જોઈ પણ નહીં હોય આવી ચટણી, એવી આજે આપણે ચટણી તૈયાર કરવાના છીએ. મૂળાને આપણે સુધારીને ઉમેરી દઈશું, ડુંગળી ઉમેરી દઈશું, આદુના આપણે ટુકડા કરીને ઉમેરી દઈશું, લસણની કળીઓ ઉમેરી દઈશું, લીલા મરચાં ઉમેરી દઈશું અને ટમેટું પણ સાથે પીસી લેશું. પહેલાં આને પીસી લેશું આપણે. થોડું અહીંયા પીસાઈ ગયું છે તો અહીંયા આપણે પાલકના પાન ઉમેરી દઈશું અને મૂળાના પણ પાંદડા ઉમેરી દઈશું. અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરી દેવાનું છે. આ ચટણીની અંદર આપણે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. ઓલું મિક્સર જારનું પવાલું નાનું પડતું હતું એટલે આપણે મોટું પવાલું લઈ લીધું છે. એમાં બધું ફુદીનાના પત્તા ઉમેરી દઈશું અને લીલા ધાણા પણ ઉમેરી દઈશું. અહીંયા ખાંડ પણ ઉમેરી દઈશું, ચાટ મસાલો, શેકેલા જીરાનો પાવડર, આખું જીરું, સંચળ પાવડર, થોડું રેગ્યુલર મીઠું.
તો અહીંયા આપણી ટેસ્ટી એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. આ ચટણી તમે ખાવામાં એટલી મજા આવશે કે એક રોટલી ખાતા હશો ને એની જગ્યાએ ચાર રોટલી ખાવાનું મન થાય તેવી ટેસ્ટી એવી આ ચટણી તૈયાર થઈ છે કે દાળ ભાત સાથે પણ ખાવાની મજા આવે છે અને ખીચડી અને રોટલા, ભાખરી, રોટલી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.